અંકલેશ્વરની અવસર એન્ટરપ્રાઇઝમાંથી ડ્રગ્સ કાંડમાં ચાર આરોપીઓને જીઆઈડીસી પોલીસ ટ્રાન્સફર વોરંટ પર ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. સુરત ખાતેથી ટ્રાન્સફર વોરંટ પર લઈ આવી પોલીસ તપાસ શરૂ કરી હતી. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ સાથે સુરત પોલીસે અવસર એન્ટરપ્રાઇઝ નામની કંપનીમાં રેડ કરી. કંપનીમાં સર્ચ દરમિયાન એકસો એકતાલીસ ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું, તેમજ શંકાસ્પદ ડ્રગ્સનું મટીરીયલ મળી આવ્યું હતું.
ડ્રગ્સનો જથ્થો લઈને સુરત તરફ જઈ રહ્યા હતા ત્યારે વેલંજા નજીક કારને ઝડપી પાડવામાં આવી હતી. આ કારમાંથી મોન્ટુ પટેલ, વિરાટ પટેલ અને વિપુલ પટેલની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે તેમની પાસેથી બે હજાર એકસો ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. સુરત પોલીસે તેની પૂછપરછમાં એમડી ડ્રગ્સ અંકલેશ્વરની અવસર એન્ટરપ્રાઇઝ કંપનીના સંચાલક અને કેમિસ્ટ તરીકે કામ કરતા વિશાલ પટેલ વેચવા આવ્યા હોવાની કબૂલાત કરતા ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ સાથે સુરત પોલીસે અવસર એન્ટરપ્રાઇઝ નામની કંપનીમાં રેડ કરી હતી. કંપનીમાં સર્ચ દરમિયાન એકસો એકતાલીસ ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું, જ્યારે ચારસો કિલો ઉપરાંત શંકાસ્પદ એમડી ડ્રગ્સનો રો મટીરીયલ મળ્યું હતું, જે સીઝ કરી તપાસ માટે ગાંધીનગર એફએસએલમાં મોકલવામાં આવ્યું હતું. આ મામલામાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે આરોપી મોન્ટુ પટેલ, વિરાટ પટેલ, વિપુલ પટેલ અને પલક પટેલનો સુરત પોલીસ પાસે ટ્રાન્સફર વોરંટના આધારે અંકલેશ્વર લઈ આવી હતી અને કોર્ટમાં રજૂ કર્યા હતા. કોર્ટમાં પોલીસ દ્વારા કંપની ખાતે અગાઉ કેટલો જથ્થો બનાવ્યો હતો અને ડ્રગ્સનો જથ્થો ક્યાં ક્યાં અને કોને આપ્યો હતો, તેનું રો મટીરીયલ ક્યાંથી આવતું હતું, તેમજ અન્ય કોણ કોણ ડ્રગ્સ કાંડમાં સામેલ હતા તે મુદ્દે રિમાન્ડ માંગતા કોર્ટ દ્વારા આગામી સોળ નવેમ્બર સુધીના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે પોલીસ દ્વારા ચારસો કિલો ઉપરાંત શંકાસ્પદ એમડી ડ્રગ્સનો રો મટીરીયલ મળ્યું હતું, જેના સેમ્પલ એફએસએલ તપાસમાં મોકલ્યા હતા. જોકે તેના હજુ સુધી ફાઇનલ રિપોર્ટ ન આવતા ડ્રગનો કુલ આંક હજુ સુધી સ્પષ્ટ થયો નથી, ત્યારે અંદાજે ચારસો કરોડ ઉપરાંતનું ડ્રગ્સ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યું હતું.